બેટા આરતીને થોડીક જ વાર છે, 15થી 20 મિનિટની. તમારાથી બેસાય તો જ અહીંયા બેસજો બેટા, નકર હજી સમય છે બહાર વ્યા જાજો. કારણ આ આરતી બહુ મર્યાદાવાળી છે. બેઠા પછી ઊભું ન થવું, કારણ કે આ પરીક્ષા છે બધી. અડધી આરતી વયું જાવું બેહવું એ અહીંયા નથી હો. હાલો. અને કાયમ માટે અમે કહી છીએ, ભાગશાળી કરોડોના મંદિર બનાવે છે, બિચારો પૂજારી માલકો ધુપેડા ફેરવતો હોય પણ 50 દાણા બહાર મોબાઈલમાં ઉપાડા લેતા હોય. આ આપણી સંસ્કૃતિનો વિનાશ થવા માંડ્યો છે બાપ. એટલે એક શબ્દ બ્રહ્મ છે. ભણેલ માણસને વધારે આ લાગુ પડે છે, અભણ માણસ નથી આવું બોલતા, કારણ કે એની કોઠાહૂજ છે. જાદુ ભણ્યા ને એને આ વધારે કહેવું પડે છે. કારણ માં આ શબ્દ પ્રિય વાલો છે. એ તમારી કુળદેવી હોય તો ભલે અને જન્મ દેનાર હોય તો ભલે, એક છે. પણ તમે કુળદેવીને અને માને બેયને મમ્મી કરી નાખી છે. મમ્મી ચાર કરો શબ્દ બ્રહ્મ છે. ઘર મંદિર છે, તમારું શરીર એ પણ મંદિર છે. જે તમારા પંડમાં જે જઠરાગ છે એ પણ એક હવન છે, સ્થાપન થાય છે. હવે એમાં કાંઈ તમે સાંભળશો નહીં, પણ મા માટે અમે કાયમ, એમાં તમારો વાંક નથી, વાંક અમારો છે, અમારો વાંક છે, અમે તમને કાંઈ કહેતા નથી.
અત્યારે જેને કહેવાય મનોરંજનનું આવી ગયું છે. કથાકાર ભલે બધા આવવાનો હોય, એમાં અમે આવી જાય છે, પણ હવે વાંચવાનું બંધ થઈ ગયું છે. હવે નકરા દ્રષ્ટાંત છે, ગાવાનું, બસ ગાવાનું. મજીક સિવાય તો હાલતા નથી. એમાં મજીક જોવે એને સંગીત, પણ કથા વાંચતા નથી. બધા દ્રષ્ટાંત, રામાયણ છે, મહાભારત છે, દેવયાન છે, હરિરસ છે, શિવપુરાણ છે, ભાગવત છે. આ બધી વસ્તુ હવે નથી વંચાતી. હવે દ્રષ્ટાંત આવી ગયા. પોતાના જ ઘરના મુકતા વખાણ લ્યો, મુકાય અમુક જગ્યાએ, પણ મહાભારત રામાયણ એ તો એક આપણા માટે એક સમર્પણનું, જેના માટે જીવવાનું એક સ્થળ છે, પાત્ર છે. મિત્રો, અત્યારે નજીકની દુનિયા છે. પૂજ્ય ડોંગરેજી મહારાજ એ જે રામાયણ વાંચતા હતા એવી હવે કોઈ વાંચવાવાળા છે નહીં. હશે ક્યાંક ડોંગરેજી મહારાજ જે વાંચતા એવા કોઈ વાંચવાવાળા નથી બાપ. એમાં હું આવી ગયો. તમે ડોંગરેજી મહારાજની રામાયણ તમે મહાભારત એ વાંચતા હોય તમે સાંભળો, બંધ કરી નાખ્યું વાંચતા હોય, પણ જોવો છો એમાં કોઈ જાતનું નહીં. એમાં આ ડોંગરેજી મહારાજ જિંદગીમાં કોઈ દી ભેળું નથી કર્યું. આ ડોંગરેજી મહારાજ કોઈ સંઘર્ષ નથી કર્યો. ભલે કરતા એને મુબારક છે, કરતા રહીએ, પણ આ વસ્તુ નષ્ટ થઈ ગઈ છે. અમે કાયમ માટે કહી છે, અમારા સંતોનો એક જ હોય, તમારી બુરાઈ લાવો શબ્દ તમને સાચું કહેવાનો ફરજ છે અમારી. પણ વાંક સમાજનો નથી, અમારો જ. અમે રામાયણ સમજવા ગયા તો અમે શિવપુરાણ બરોબર, પણ દ્રષ્ટાન નકરું સંગીત જ વાગતો હોય લ્યો. પણ પબ્લિકમાં કોઈ એમ નથી કહેતું કે ભાઈ તમે પૂરેપૂરું, જો કે પૂરેપૂરું વાંચી હગાઈ જ નહીં, કોઈની તાકાત જ નથી. કારણ તમારું સમાપ્ત થાય ને તો મહાભારત રામાયણની શરૂઆત થાય છે. આ કોઈ નથી.
મૂળ આ વસ્તુ ઠેકડા મારવાનું, હા હા હી હી. શારદાનો ખોળો છે વ્યાસપીઠ, એમાં હું આવી જાઉં છું. છે બ્રાહ્મણો વાંચવા વાળા, પણ આપણે એને બોલાવતા નથી. હરીફાઈ ખૂબ રાજી સૌ કરો, પણ હું આ બધાને કહું છું, એમાં હું આવી ગયો. તમે મમ્મી શબ્દ સમાજમાંથી મુકાવી દો, કારણ કે બહારની મમ્મી ભારતમાં કરી ગઈ દૂષણખોર. માં હોય તો સાંભળે ને. મમ્મી જાગવાનો શબ્દ તમે મૂકી દીધો, ઉઠો, બ્રશ શબ્દ. મમ્મી છે એટલે આપણા ઘરની માલકોર ધન ભેળું નથી થતું, બરકત નથી રહેતું, વિખવાદ, બાજણા, કલેશ, કંકાસ, ખોટવાળા સંતાન, રોગીલા, એનું કારણ શબ્દ મમ્મી. માં હોય તો બોલો ને, કારણ તમારું ઘર છે એ મંદિર છે. તો મંદિરમાં શું બોલાય? ઘર મંદિર છે મિત્રો, એમાં શું બોલાય? માં. માથી મોટું કોઈ છે નહીં. માં બોલવાથી ઘરની માલકોર રીધી સીધી નથી જાતી, એ ઘરમાં કોઈ કલેશ કંકાસ નથી આવતો, એ ઘરમાં કોઈ મૂંઝવણ નથી આવતી, એ ઘરની માલકો કોઈ રોગ પ્રશ્ન નથી થતો. આ માં બોલવામાં આટલી તાકાત છે. શબ્દ બ્રહ્મ છે. જો તમે માં બોલતા હોય તો એ તમારું બાળક માં બોલવાનું છે. લાખોમાં હશે એક બે કોક બોલવા વાળા. મમ્મી શબ્દ તમારા ઘરમાં કરોડો રૂપિયા હશે, ખરબો હશે કે સામાન્ય હશે, આ શબ્દ ભ્રષ્ટ શબ્દ છે, આ ભારતનો નથી. માં કહેવામાં આવે છે. આ કોઈ નથી બોલતું, કારણ માના તાકાત એટલી છે શબ્દની માલકોર.
18 વર્ષને હું કહું છું, એમાં હું આવી ગયો. મમ્મી આ શબ્દ કેટલો ભ્રષ્ટ છે. શિરામણ નો રવા દીધું, નાસ્તો, કારણ કે મમ્મી બોલાતી પછી નાસ્તો જ બોલાય. મમ્મી બોલાતી ઉઠો ઉઠો શબ્દ આવી ગયો, બધા મુઠામણા થઈ ગયા. ધંધામાં, નોકરીઓમાં, વ્યવહારમાં. કારણ કે માં હોય તો અવાજ સાંભળે ને. સુમલદેવ માં બોલી તઈ ખોડિયારે ઝેરનો કટોરો ઢોળી નાખ્યો હતો, યાદ નથી કરી એને, કારણ કે એના દુઃખને યાદ કરતી હતી સુમલદેવ. એ માં બોલી તઈ માં ખોડિયાર આવીને ઉભા રહી ગયા, 9 ગણ જેવા દીકરાનો જન્મ થયો. પણ આ બહારની વિકૃતિ ભારતની માંથી કરી ગઈ. ભારતમાં જેવું છે એવું વિશ્વમાં નથી. ભલે ડોલર માટે તમે ઉપાડા લીધા છે, લ્યો, પણ બધાને આખા ઘરને ઉપાડા લઈને ન જવાય. જમીનું વેચી વેચીને જાય છે. બોલો, મૂળ તો આ ડોલર હાટે જમ જાવ છો ને. હવારની પોરમાં તમારા પરિવાર બેહીન હવારમાં સિરાવતા હોય, હાજે વાળું પાણી કરતા હોય, ઈ ઘરની માલકોર કોઈ દી દુઃખ નથી આવતું. એ ઘરની માલકોર અન્ન ધન નથી ખૂટતું, કલેશ કંકાસ નથી આવતો કે રોગ નથી આવતો. કારણ એમાં હું આવી ગયો. મેં તમે ધૂપ બંધ કરી દીધા છે. કોક કરતું હોય છે પણ ઓલા ડબલાનો તમે રોગલા ઘીનો ધૂપ કરો, તમને રોગલા કરે એનો ધુમાડો. કેટલી ઉર્જા છે ગાના ઘીમાં. વિજ્ઞાનને સાબુત કરી દીધું છે, કારણ કે વિજ્ઞાન ધર્મની પાછળ છે. મેન ધર્મ ને પછી વિજ્ઞાન. વિજ્ઞાન એટલે આ બુદ્ધિનો ઉપયોગ કરો, એ બીજું એમાં નથી કાંઈ. પણ એનું ભણતર આવે છે. હું અભણ છું, સાયન્સ ભણેલો માણસને બધી ખબર હોય. એમ તમારા ઘરમાં ડબલાના ઘી, કારણ કે એમાં તમારો વાંક નથી, અમારો વાંક છે સંતોનો. રોજ ગાયનું ઘી વેચાય, ભાઈ ક્યાંથી આવે છે મને જવાબ દ્યો. ડબલા. પણ સરકાર બહુ સારા કામ કરે છે. આ ખોટા ઘી, ખોટા તેલ, બનાવટવાળી વસ્તુ કરી કરીને આ દેશમાં રોગ જેને કહેવાય ભરડાઈ ગયો છે. પહેલા જ આવી વસ્તુ માથે પ્રતિબંધ મૂકો અને સરકારને સાથ આપો, અહીંયા શેડારો કરો. આ સરકાર બરોબર કામ કરે છે ભાઈ. ગાનું ઘી નથી મળતું, રોજ ગાડીઓ મોઢે ગાનું ઘી વેચાય. હવે ક્યાંથી આવે એ ખબર નથી. ન ખપતી વસ્તુની એડવર્ટાઈઝ હોય.
તમે લોજની માલકો 1000, 1500, 2000, 5000ની થાળી ખાઓ અને હગાવાલાને કયો, અમુક માણાના કે નહીં ત્યાં સુધી હક ન થાય, સમજ્યા? અમે હોટલમાં આટલું ખાધું, 5000ની થાળી, આવા પાછા હરખ કરતા પછી ભલે ને વ્યાજ ભરતી ના થઈ જાય, પણ હાવજ 1 લાખની થાળી કરે છે. કોઈએ કીધું કે હાવજ 1 લાખની થાળી ખાઈ ગયો? કારણ કે હાવજ હાવજ જ છે. આ શબ્દ અમુક સમજી જાય છે, કાટિયો વરણ સમજી જાય છે. હાવજ છે ને આ થાળી કરે. પણ મેન વસ્તુ માં વિવેકાનંદ એ મા બોલ્યા તો એટલું કીધું વિદેશના માણસોએ ભૂરિયાવે, હે વિવેકાનંદ, તમારી ઈ કઈ તાકાત છે કે આજ અમારા વિદેશની માલકો તમે સનાતો પાડી દીધો. છેલ્લે વારો વિવેકાનંદનો આવ્યો હતો, ખાલી એટલું જ બોલ્યા વિવેકાનંદ, હે મારી માતાઓ, મારી બહેનો, મારા ભાઈઓ અને વડીલો. સનાતો થઈ ગયો. બીજા બોલવા વાળા હતા, મમ્મી ને ડેડો ને ક્યાંક બોલતા હતા, પણ એક જ વિવેકાનંદ એવો હતો, પેલા માને શબ્દ યાદ કર્યો, હે મારી માવડિયું, માવડિયું કીધું, હે મારી માવડિયું, હે મારી બહેનું, હે મારા વડીલો. સનાતો થઈ ગયો ને એક જાણો આવીને ઉભો રહી ગયો કે ધન્ય છે તમને, તમારા પેલા કંઈક વક્તા બોલી ગયા, એની અસર ન થઈને તમારામાં કઈ તાકાત છે કે આ બે શબ્દો બોલ્યા અને સનાતો થઈ ગયો. તમારા શબ્દની નોંધણી લીધી વિવેકાનંદ. અને તે દી વિદેશની માલકોર ભગવું પોશાક, ભગવી પાઘડી અને વિવેકાનંદે જવાબ આપ્યો તો હું તો 50-60નો ગલોપ છું. હે કે હું 50-60નો ગલોપ છું, સપ્ટેશન તો ભારતમાં પડ્યા છે. આ વિવેકાનંદ. હા, મમ્મી બોલાય અહીંયા બહાર જઈને બહારની ધૂસણખોરી ભારતમાં ખોઈ દીધી. આ માં માં બોલવાથી તાકાત છે કઈ. હવે આ બોલતા નહીં, 60 વર્ષની ડોહીન કે અમારા મમ્મી, તઈ આપણે એમ થાય કે અરે રામ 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 રામ, આ ધરતીની ઉપર ભારરૂપી છે આ.
સચ કરો. મહાભારતની માલકોર પણ પેલા માનું સ્મરણ કર્યું છે. ભગવાન કૃષ્ણએ અર્જુનને કીધું કે અર્જુન, યુદ્ધ કર તો પેલા કુળદેવીનું સ્મરણ કરજે, માનું. અને ખુદ ભગવાને પણ છે ને માનું સ્મરણ કર્યું છે મહાભારતની માલકોર, કારણ કે માથી મોટું દુનિયામાં કોઈ છે નહીં. આ માં ભલે કોક બોલતા છે, ઘર મંદિર છે તો મંદિરમાં માં બોલાય, બસ હું એટલું જ માનું છું. ઘર મંદિર, અને હું સુધારવા નથી અને સુધારતા નહીં હો ભાઈ, તુમ તારે બોલો, પણ મારે કહેવું પડે છે આજ એમ શીતળાયું ફૂટી ગઈ એમ બધા મીડ્યા છે જેમ ફાવે એમ બોલવા. બાપુ તમને જે શબ્દ કહી રહ્યા છે તમારી ભલાઈ માટે કોઈ સુધારવા નથી માંગતો ને સુધરતા નહીં ભાઈ, પણ અમને જીવ બળે છે તમારા ઘરમાં લાખો કરોડો રૂપિયા અવળા રસ્તે જાય છે. આપણે કહી છે ને, માં બોલો તો માં સાંભળે ને. મમ્મી, આ હા હા, ભારતને કેટલો ભ્રષ્ટ બેડો ખોઈ દીધો. મમ્મી એટલે વાત પૂરી. ઘર મંદિર છે, ચાર દિવાલ છે, તમારું શરીર પણ મંદિર છે. માં બોલવાથી mogal એમ કે છો ભાઈ હું નથી કરતો, બરકત નથી ખૂટતી ઘરમાં. તમે માં બોલો તો તમારો પરજા બોલવાના છે માં. પણ વસ્તુ એક છે, તમે જ ઉપાડા લીધા છે. ઘરવાળીને મમ્મી કહે છે, વિચાર તો ખરો, હવે આ હું દેશની ફતેહ મારી કરે, આ અડધેથી પાછા આવે. જો મમ્મી આવી પણ તારી નથી, જો મમ્મી આવી આ સુધર્યા. આ કેટલા પાપમાં બેહો છો તમે? નામ લેવાથી પાપમાં બેહો છો તમે. ભલે લેજો, તમે લેતા રહેજો ભાઈ, હું વિરોધ નથી કરતો, લેજો, કારણ કે નામ ન લીધા એના ઘર નથી હાલે એમ. હોનાની કટારી પેટમાં શોભે, પેટમાં ન નખાય. પગરખા હોનાનો હોય ને માથે ન ચડાવાય, એને પગમાં રખાય. મા શબ્દ બોલતા શકો હો, હજી છે અભણ માણસો બોલે છે ભાઈ હો. હા, હજી અભણમાં છે ખોટા હોય. મમ્મી, કેટલું તમારા ઘરમાં તમે પાપ કરો છો. તમે ખાલી 12 મહિના ધ્યાન રાખો, તમારા ઘરમાં પરિવર્તન કે જુદી પ્રકારનું આવશે.
Maa બોલવાથી ઘરની માલકો શાંતિ રહે છે. Maa બોલવાથી ઘરની માલકો અન્ન ધન નથી ખૂટતું, એનો કોઈ દી ઘરમાં કલેશ કંકાસ નથી થતો, કારણ કે Maa બોલવાથી Maa અવાજ સાંભળે. ખબર, એક જણો મરવા પડ્યો, કારણ કે નામ તો રહ્યા નહીં, સિરિયલના ઉપાડાના નામ દીધા, સિરિયલમાં જોઈ જઈને કરે, સિરિયલમાં જોઈ જઈને નામ દે, પછી એના નામના ભૂહડિયા વળી જાય. કીધું આનો જીવ નથી જતો બાપાનો, તો આપણો દીકરો છે નારાયણ, ભાણેજ છે આપણે, એને બોલાવો. ભાણેજનું નામ નારાયણ નામ હતું. બોલાવ્યો, બોલાવ્યો કે કોણ છે દાદાજી? કે ભનકો. અરે આનું નામ શું છે? કે ભનકો. પણ નારાયણ નો કીધું, જો નારાયણ કીધો તો વૈકુંઠમાં વાહ હતો, એનો મોક્ષ મળી જાત. પછી કીધું કે એક કરો, આ રામૈયું છે આપો તો કદાચ રામનું નામ લે તો એને મોક્ષ મળી જાય. પણ રામૈયું નો કીધું, એને સકરું જ કીધું. સમજી ગયા ને? એમ સંસ્કારને વાર લાગે છે આવતા ને જાતા વાર લાગે છે. આ ઘરની માલકો વાસણમાં એવા નામ લેતા, તમે જાઓ તો રામૈયા લેતા આવજો. રામૈયો મતાર કોઈને ખબર નહીં પડે. મેન વાક અમારો છે, જરીક ધ્યાન દો બાપ, માથી મોટું કોઈ નથી. ભારતની માલકો મમ્મી કરી ગઈ છે. હમણે અમેરિકા વાળો આવ્યો ને મોગલમાંનો સંત બોલ્યો, બોલો મારી પાસે ગુજરાતીમાં. તઈ મેં એને કીધું, બેટા તમારી મમ્મીના બદલે તું અહીંયા મા માં બોલસ? મને કે બાપુ મેં અભ્યાસ કર્યો છે રામાયણ મહાભારતનો, એટલે હું Maa બોલું છું, બાકી અહીંયા તો હું મમ્મી બોલું છું. તો વિચાર કરો, એક વાંચવાથી જ જો એને આટલી અસર થતી હોય તો બોલવાથી કેટલી અસર થાય, આપણા ઘરમાં શાંતિ થાય. બેન એને રોવરાવમાં બેટા, એને બહાર વ્યા જાવ લઈને, હો બહાર વ્યા જાઓ. આ વસ્તુ છે અને કોઈ સુધરવા નથી માંગતો ને સુધરશે નહીં ભાઈ, પણ કહેવું પડે છે વાંક અમારો છે, તમને સાચું નથી કહેતા. રામાયણ મહાભારત કોણ આખું વાંચે છે? અને વચાય જ નહીં, દ્રષ્ટાન જ મ્યુઝિક અડધી અડધી કલાક આંટી લઈ લે છે. આમ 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 કરતા જતા લ્યો ને આપણે આમ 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 કરતા હોય. એને કહેવાય કે ભાઈ આ તું રામાયણ વાંચ, રામાયણ વાંચો પૂરેપૂરી. એનું દેવાય આવતું અહીંયા એકાદી કડી બોલાય. ઉપાડા લીધા છે ભાઈ.
10 અક્ષર છે મિત્રો, પણ મીંડું ન હોય ને તો ઘા કરી દેવો પડે. એમ કકાના 52 અક્ષર છે, જો મા શબ્દોને જ કકાનો ઘા કરી દેવો જોઈએ. મહાભારતમાં જે બે ભવાની માતાજીનો હોય તો મહાભારત ખોટું છે, એ રામાયણ પણ ખોટી છે, કારણ કે એમાં મા જાનકી છે અને આમાં મા જેને કહેવાય દ્રૌપદી છે. એક અગ્નિમાંથી પ્રગટ થઈ છે, પાંચાળની દીકરી છે, અને બીજી ધરતીના ખોળેથી પ્રગટ થયેલી છે. આ મા છે, તઈ મહાભારત રચાણો છે, રામાયણ રચાણી છે. અમારા દીકરાની વહુ સીતા જેવી છે. હા, તું હું કામ બોલો, દુનિયા કે અમારા દીકરાની વહુ સીતાજી જેવી છે, જાનકી જેવી. તો તારા દીકરાને કે રામ જેવો થાય, એમ થવાય? અવતાર લેવા પડે. જો હું તમે એના દ્રષ્ટાંત દેતા હોય તો મને તમને 70-80 ના પાત્રો મળ્યા છે, તો સાચું કયો ને, દહરવાની જ વાત છે. લાવો બસ નાખો આમાં. હું કોઈનો વિરોધ નથી કરતો, પણ તમારી પાસે લાખો કરોડો રૂપિયા હાચવો અને કોક દીકરીનું કન્યાદાન લ્યો, કોક ગાયુંને ચરો આપો, ઝાડ વાવો, તળા ઊંડા કરો, દવાખાનામાં મદદરૂપી બનો, આ કરો, પણ દાન કરીને કોઈ દી વાગશો નહીં. અજ્ઞાન એમનામ નથી લાગ્યા. જેને કંદ મૂળ ખાય અને મહાભારત, રામાયણ આ ગ્રંથો લખ્યા છે. આ અત્યારના નથી, 100-100 પાનાના ગ્રંથ લખે ને છેલ્લે સમાપ્ત. સમાપ્ત થયા ને તો તારી દુનિયાની શરૂઆત થાય. તારી ઓકાત છે તું સમાપ્ત લખી હોય. મહાત્મા તુલસીદાસ જેવાએ, વાલ્મીક જેવાએ, તુલસીદાસ જેવાએ એટલું કીધું કે નેતિ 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 મારા નાથ, તારા ગુણગાન ગાવાનો પાર નો આવે. તમારી ઓકાત છે તમે સમાપ્ત લખો, તમારું સમાપ્ત થાય તો દુનિયાની મોગલની શરૂઆત થાય છે. પણ મૂળ વસ્તુ શું છે, આપણે શું છે? યાદ આ દેશમાં નબળાઈ કરી ગઈ છે. આપણે શું છે? યાદ નબળાઈ છે, પણ એને સાથ આપો. એક બાપુનો આદેશ છે. તો સમય થઈ ગયો ભાઈ આરતીનો. અને બેનું એક ધ્યાન રાખજો, ધૂણવાનું હતું બેટા બહાર વ્યા જાજો. અને આ પરીક્ષા છે, અડધી કલાક બેહાય તો જ બેહજો, બાકી ધજાની પૂંછડી જવા મને છે ને બહાર કાઢશે. અને મોબાઈલ સ્વિચ ઓફ રાખજો ને બહાર વ્યા જાજો ભાઈ. અને એક રૂપિયો મૂકી અને આઈના ગુનેગાર નો બનશો બાપ, કારણ કે મણિધર mogal સંચાલન કરે છે.
એમ હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, ઈ નરને ઉતરે ને આઠો પર અમલ. બને ત્યાં સુધી ઘરમાં માનું નામ લ્યો, પરમાત્માનું નામ લ્યો, તમારી જનેતાને પગે લાગો. અને mogal તો એમ કે છે કે મારી પાસે આવવાની જરૂર નથી, તમારા ઘરમાં જો મા બાપ હોય એને પગે લાગો એટલે એમાં 9 લાખ માતાજીઓ આવી જાય છે. પણ બને ત્યાં સુધી મમ્મી શબ્દો કાઢી નાખજો, ભારતમાં મોટા મોટી દૂષણખોરી છે. તો સમય આ પરિવાર નાગાજણ આપવા આવી ગયા છે.